સામાન્ય રીતે સુમુલ તમે જુઓ તો 75 વર્ષ આ વર્ષે પૂરા કરીને ખૂબ જ સફળતાથી તમે જુઓ તો આ વર્ષે પણ 1000 રૂપિયા કિલો ફેટનો ભાવ ચૂકવો છે. બાજુમાં મહારાષ્ટ્ર છે, ત્યાં આગળ જે રીતે વેપારી ખાનગી ધોરણે સ્વાભાવિક છે કે પશુપાલકોનું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે, એટલે 8થી 10 રૂપિયા ભાવ દૂધના અહીંયા મહારાષ્ટ્રમાં ઓછા હોય છે. આ જે 25 મંડળીઓ છે ત્યાંથી સસ્તું દૂધ લાવીને સુમુલમાં ભરીને જે રીતે વેપાર કરતી હતી એ પ્રમુખશ્રીના ધ્યાનમાં આવ્યા પછી ખૂબ જ કડક નિર્ણય લઈને આ લોકોને દંડ કરવામાં આવ્યો 3 કરોડ 25 લાખનો. સ્વાભાવિક છે કે આ દંડ જે કરવામાં આવ્યો છે એના અનુસંધાનમાં ઉપપ્રમુખશ્રીએ જે રીતે એમડીસી સાથે જે વર્તન કર્યું છે એને કારણે ખાસ કરીને સમગ્ર સહકારી પ્રવૃત્તિના જે સંસ્કારો અમારા છે લુપ્ત થઈ રહ્યા છે અને આખું સહકારી સમાજમાં ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવાઈ છે. અને જે રીતે મીડિયામાં આ વાત આવી તો સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે પણ ગંભીરતા રાખીને રાજ્યના સહકાર સચિવે આ બાબતમાં તપાસના રિપોર્ટો માગ્યા છે અને એના અનુસંધાનમાં પ્રમુખશ્રીએ એમડીસી સાથે જે બીના બની છે તમામ વ્યવહાર સરકારમાં સુપરત કર્યો છે. એટલે હું એમ માનું છું કે આ તમામ રિપોર્ટ જે સરકારમાં સુપરત થયો છે એટલે આવનારા દિવસોમાં સહકારી પ્રવૃત્તિમાં જે વેપારીકરણ થઈ રહ્યું છે એમાં રૂકાવટ આવે અને ખાસ કરીને સહકારના જે મીઠા ફળ છે પશુપાલકોનો મળે એ દિશાના પ્રયત્ન ચોક્કસ આવનારા દિવસોમાં થશે એવું મારું સ્પષ્ટ માનવું છે.